લાસ્ટ થિયરીમાં આપણે વક્રીભવનની વ્યાખ્યા, વક્રીભવનના નિયમો સમજ્યા, જેમાં નિયમ નંબર એક, આપાત કિરણ, સપાટીએ દોરેલો લંબ અને વક્રીભૂત કિરણ એક જ સમતલમાં હોય, એટલે કે આપાત કિરણ, સપાટીએ દોરેલો લંબ અને વક્રીભૂત કિરણ એક જ સમતલમાં આવેલા હોય છે. બીજો નિયમ છે કે આપાત કોણનો જે સાઇનનો મૂલ્ય અને જે વક્રીભૂત કોણનો સાઇનનું જે મૂલ્ય છે એનો ગુણોત્તર અચળ હોય, અને આ અચળને આપણે કીધું અહીંયા આગળ એન ટુ વન, જે એન ટુ વનને શું કહેવામાં આવે? માધ્યમ બેનો માધ્યમ એકની સાપેક્ષે વક્રીભવનાંક, અને આને જ કહેવામાં આવે સ્નેલનો નિયમ. તો નેક્સ્ટ પેજ પર જઈએ આપણે, તો જ્યાં આપણી પાસે સૂત્ર આવ્યું હતું ને સાઇન આઈના છેદમાં સાઇન આર, જેનો ગુણોત્તર અચળ હોય ને એ અચળને આપણે નામ આપ્યું હતું N two one. N two વનનો મતલબ થાય સાપેક્ષ વક્રીભવનાંક. હવે એન ટુ વનને તમે આ રીતે પણ લખી શકો, sine I by sine R બરાબર એન ટુ વનને લખાય તો N two by N one, આ રીતે લખી શકો. હવે એનો ક્રોસ ગુણાકાર કરો ને, એટલે કે એન વન સામે ગુણાશે અને આ સાઇન આર અહીંયા ગુણી નાખીએ તો તમારું સૂત્ર આવું બનશે, એન વન સાઇન આઈ બરાબર એન ટુ સાઇન આર. હવે તમે અહીંયા જુઓ, આ સૂત્ર પણ સાચું જ છે, પણ આપણે વ્યાપક સૂત્ર બનાવીએ તો એની અંદર આઈ એટલે માધ્યમ એકમાં બનતો ખૂણો છે અને આર એટલે માધ્યમ બેમાં બનેલો ખૂણો છે. તો આપણે એને આ રીતે લખી શકીએ, N one sine theta one, કેમ કે આઈ એટલે થીટા વન એટલે કે પહેલા માધ્યમમાં બનેલો ખૂણો, બરાબર એન ટુ સાઇન આર એટલે બીજા માધ્યમમાં બનેલો ખૂણો, એને આપણે થીટા ટુ લખી શકીએ. તો આ જે સમીકરણ છે ને એને કહેવામાં આવે સ્નેલનો નિયમ. જ્યાં જ્યાં વક્રીભવન થશે અલગ અલગ સપાટી આગળ, ત્યાં આપણે આ સૂત્રનો ઉપયોગ કરશું, બરાબર. પછી તમે એને આઈ વડે દર્શાવો, આર વડે દર્શાવો, પી ક્યુ આર એસ જે વડે દર્શાવો એ રીતે, પણ માધ્યમ એકમાં બનતો ખૂણો હોય તો થીટા વન, માધ્યમ બેમાં બનતો ખૂણો હોય તો થીટા ટુ. તો સમીકરણને સ્નેલનો નિયમ કહે છે. જે રીતે આપણે પ્રકરણ નંબર એકમાં વિદ્યુત ક્ષેત્ર શોધવા માટે ગોસનો નિયમ લગાડતા હતા, તે રીતે અહીંયા આગળ જ્યારે પણ વક્રીભવન શોધવું હશે તો આપણે આ સ્નેલના નિયમ વગર શોધી શકશું નહીં. એટલે સ્નેલનો નિયમ ઇમ્પોર્ટન્ટ છે, આ સૂત્ર આપણે ખાસ ધ્યાનમાં લેવાનું છે. હવે આપણે અલગ અલગ માધ્યમના જે વક્રીભવનાંક છે એમના વચ્ચેનો સંબંધ મેળવવાનો છે. તો આપણી પાસે એક સૂત્ર આવ્યું, એન ટુ વન બરાબર તમે એને શું લખ્યું, એન ટુના છેદમાં એન વન. આને તમે હવે ધારો કે તમારી પાસે એન વન ટુ હોય તો એન વન ટુને તમે આ રીતે લખી શકો, એન વનના છેદમાં N two. હવે આને આને છેદમાં લખવું હોય તો છેદના છેદમાં લખી શકાય. તો એન વન ટુ બરાબર એકના છેદમાં N two by N one, કેમ કે છેદનો છેદ પાછો ક્યાં જશે? અંશમાં જ જશે, બરાબર? તો આને આપણે આ રીતે લખી શકીએ, પણ જ્યાં N two by N one છે એ શું દેખાય તમને? N two by N one, N two one દેખાય છે. હવે અહીંયા સામે મોકલો તો તમારો ગુણાકાર થાય, એન વન ટુ ગુણ્યા એન ટુ વન બરાબર શું થાય? વન. આ અમુક વાર એમસીક્યુ ની અંદર આવે છે કે એન વન ટુ ગુણ્યા એન ટુ વન બરાબર શું થાય, તો આ એમસીક્યુ ની અંદર આવા સંબંધો પૂછી શકે, બરાબર? એમસીક્યુ ની અંદર ઝીરો, ટુ, વન, હાફ એ રીતની કિંમતો આપેલી હશે ઓપ્શનની અંદર, તો આનો જવાબ આ થાય, બરાબર? તો આ રીતના સંબંધ આપેલા છે. બીજું, તમને જો આ રીતે આપ્યું હોય એન થ્રી ટુ, તો આને કેવી રીતે લખશો? આને આ રીતે લખી શકાય N two N three by, એક મિનિટ, એન થ્રી વન લઈ લે, N three by N two into N two by N one, આ રીતે પણ લખી શકો તમે. હવે આ આમાં N two N two cut થઈ જશે, એટલે પરિણામી સૂત્ર શું બનશે? એન થ્રી વન બરાબર એન થ્રીના છેદમાં એન વન. ક્લિયર? આવી રીતે જો તમને આ આપેલું હોય એન ફાઈવ વન, તો આને આ રીતે લખી શકો તમે એન ફાઈવ ફોર ગુણ્યા એન ફોર થ્રી ગુણ્યા એન થ્રી ટુ ગુણ્યા એન ટુ વન, આ રીતે લખી શકાય. આ ફરીને આ જ બનશે. કેવી રીતે જુઓ, એન ફાઈવ વન બરાબર ફાઈવ ફોરનો મતલબ થાય ફાઈવના છેદમાં ફોર, એન ફાઈવના છેદમાં એન ફોર, એન ફોરનો મતલબ શું થાય? એન ફોરના છેદમાં N three, N three ટુનો મતલબ થાય એન થ્રીના છેદમાં એન ટુ, અને એન ટુ વનનો મતલબ થાય એન ટુના છેદમાં એન વન. હવે જો કયા કયા કટ થશે? આ N four N four cut, આ N three N three cut, આ N two N two cut. તો પરિણામી સૂત્ર શું બનશે? એન ફાઈવ વન બરાબર એન ફાઈવના છેદમાં એન વન. આ જ બને પાછું. એટલે તમને કયા કયા અલગ અલગ પરિણામો પૂછી શકે, બરાબર? તો તમારે રીતે ચકાસણી કરવાની. ક્લિયર? તો આપણે એક નોંધી રાખજો.